ભરૂચ જિલ્લામાં આવેલ તાલુકા જેવા કે જંબુસર, આમોદ, વાલિયા, હાંસોટ, નેત્રંગ તેમજ અન્ય તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારના લોકોને નુકસાનીનું વળતર આપવાની માંગ સાથે Congress દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર જંબુસર તાલુકાના ખાનપુર, કુંઢળ, મંગળાદ, બીજાદરા, અણખી, જાફપુરા અને જંબુસર તાલુકાના અન્ય ગામોમાં મુશળધાર વરસાદ થવાથી ખેતીમાં પારાવાર નુકસાન થયું છે. જંબુસર તાલુકાના ખાનપુર ગામની પાછળ આવેલ સોલ્ટના માલિકોએ મોટા પાળા બનાવી દીધા હોય ખેતીમાં ભયંકર નુકસાન થયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં પૂરના કારણે ડૂબી જવાથી મૃત્યુ પામેલા હોય તેનું પણ સરકાર તાકીદે સર્વે કરાવી નુકસાનીનું વળતર ચૂકવે તે સહિતની માંગ કરવામાં આવી છે.
જે ગામને નુકસાન છે કોઈ સંજોગોમાં સાખી લેવામાં નહીં આવે. આજે અમે માગણી પણ કરી છે કે ખાનપુર ગ્રામ પંચાયત, ખાનપુર ગામના લોકો હવે આ રિન્યૂ કરવા માગતા નથી કે અમારા ગામનું આ નુકસાન, અમારા ગામની જમીનની દબાણ અમે આપવા માગતા નથી. માટે કલેક્ટરશ્રીને એ પણ રજૂઆત કરી છે કે આ સોલ્ટો ફરી રિન્યૂ ના થવા જોઈએ, ટંકારીની આસપાસના ફરી રિન્યૂ ના થવા જોઈએ, કારણ કે આ લોકોની જો હુકમાની અને બે દાદાગીરી છે, એની પર નિકાલ કરવા માટે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરવા છે.